નમસ્કાર દર્શક મિત્રો, વૃક્ષો અને વૃદ્ધો માટે સદભાવના વૃદ્ધાશ્રમ જબરજસ્ત કાર્ય કરી રહ્યું છે. સમગ્ર ભારતમાં એકસો ને એકાવન કરોડ વૃક્ષો વાવી અને ઉછેરવાના સંકલ્પના સાથે પૂજ્ય બાપુએ આપણને રામકથા આપેલી છે. અત્રે પધારેલા શ્રી મનોજભાઈ જોશી ને આપણે આપણે વિનંતી કરીશું કે આ સંકલ્પના વિશે આપણી સાથે થોડી વાત કરે. જી મનોજભાઈ.
સૌથી પહેલા તો એનું નામ જ સદભાવના છે,
જી.
એનામાં સતની ભાવના છે. અને એકસો એકાવન કરોડ વૃક્ષો સમગ્ર ભારતભરમાં, માત્ર એને લગાડવા નહીં, વાવવા નહીં, પણ એને ઉછેરવા, આવો સંકલ્પ સદભાવનાએ લીધેલો છે, એ અદ્ભુત છે. ભારતીય સંસ્કૃતિ એટલી બધી અદ્ભુત છે કે સવારના આપણે ઉઠીએ ને, આપણી સંસ્કૃતિમાં આ લખેલું છે, વણેલું છે, પણ લોકોને લોકોએ ભૂલી ગયા છે. આપણે સવારના જ્યારે ઉઠીએ ત્યારે સમુદ્ર વસને દેવી પર્વત સ્તનમંડિતે વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ પાદસ્પર્શમ ક્ષમસ્વમે, કે જ્યારે આપણે પૃથ્વી પર પગ મૂકીએ છીએ ને ત્યારે પૃથ્વીને વંદન પહેલા કરીએ છીએ. શું કામ? કે પૃથ્વી પર માણસ માણસે જન્મ લીધો છે, અસંખ્ય જીવજંતુઓ છે, પક્ષીઓ છે, પ્રકૃતિ છે. એ પ્રકૃતિએ એટલે એવા અસંખ્ય ગ્રહો છે બ્રહ્માંડમાં, અને એક એવો ગ્રહ છે પૃથ્વી. એ પૃથ્વી પર જ માણસો જીવે છે અત્યારે, જે માણસને મગજ આપીને જન્મ્યા જન્મ આપ્યો છે. ત્યારે આપણે આટલા વર્ષોની અંદર કેટલા બધા વૃક્ષો માણસે જાણતા અજાણતા કેવી રીતે કાપી નાખ્યા. નદીઓમાં જે એટલે સપ્ત નદીનું સંકુલ છે આપણું ભારત. પણ ભારતની અંદર જલસંપદા, જલ પણ તત્વ છે અને એની પણ પૂજા થાય છે. માં ગંગાની પૂજા થાય છે, નર્મદાની પૂજા થાય છે. ગંગે ચ યમુને ચૈવ, સાત નદીઓના નામ છે. એ સાતે સપ્ત નદીઓ જ્યારે કોઈ પણ પૂજા કરતા હોઈએ ત્યારે કલશની અંદર એ જલનું આહવાન થાય છે. એ જલ ક્યાંથી આવે છે? તો પૃથ્વી ઉપર જો વૃક્ષ છે, એ વૃક્ષ જલસિંચનનું કામ કરે છે, નદીઓ પ્રવાહિત કરે છે જલ અને લોકોને આપે છે, પ્રાણીઓને આપે છે, માનવ પ્રાણીને પણ આપે છે. આ બધું પ્રકૃતિ કરે છે. પ્રકૃતિ કોઈ દિવસ પોતે પોતે નથી ખાતી, જળ પોતે પાણી નથી પીતું, વૃક્ષ છે પોતાનું ફળ પોતે નથી ખાતું, એ બીજા પ્રાણીઓને આપે છે. આ પ્રકૃતિનો સ્વભાવ છે. ત્યારે માણસ એક એવો માણસ, એવું એવું પ્રાણી છે જે માત્ર અત્યારે આપણે એટલે કલિયુગ છે કે વોટેવર, પણ આપણે બધા પોતે એટલા સેલ્ફિશ થઈ ગયા છે કે માત્ર પોતાનું વિચાર કરીએ છીએ.
કે ગ્લોબલ વોર્મિંગ કોના કારણે થયું? આપણા કારણે થયું. આપણે પ્રકૃતિનો ખ્યાલ ન રાખ્યો. જે પ્રકૃતિનો ખ્યાલ રાખવા માટે આપણી સંસ્કૃતિમાં, ભારતીય ધર્મમાં કીધું છે, સનાતન ધર્મમાં કીધું છે, એ પણ આપણે ભૂલી ગયા.
જી
તો એ વૃક્ષો જો નહીં હોય તો પાણીનું સિંચન નહીં થાય, જળાશયો ખાલી થશે.
જી
આવતીકાલે એટલે જોહાનિસબર્ગમાં તો પાણી પીવા માટે નથી અત્યારે, સાઉથ આફ્રિકામાં અમુક શહેરોમાં તો પાણી નથી.
જી જી
એવી અવસ્થા કાલે ઉઠીને વિશ્વની ન થાય. અને આપણો ધર્મ જ એ કહે છે કે વિશ્વ કા કલ્યાણ. તુકારામ છે કે જ્ઞાનેશ્વર સંત છે, બધા જ સંતોએ કીધું છે કે વૃક્ષ અને વેલીઓ એ અમારા સગા સંબંધીઓ છે, જે તમને આપે છે કાર્બન ડાયોક્સાઇડ, એ છો આપણે તમે કાર્બન ડાયોક્સાઇડ છોડો છો અને એ તમને ઓક્સિજન આપે છે.
જી છોડે છે, ઓક્સિજન આપે છે. જી
એટલે પ્રકૃતિ આપણને આપે છે.
આપે.
એ પ્રકૃતિનું સંગોપન કરવું, એ પ્રકૃતિને સમૃદ્ધ કરવું, એ પ્રકૃતિને આપણે સંભાળીને રાખવી એ આપણું પરમ કર્તવ્ય છે. અને એટલા માટે જુઓ તમે, વડલાની પૂજા છે, પીપળની પૂજા છે, તુલસીની પૂજા છે, દરેકે દરેક વૃક્ષની પૂજા છે.
જી
તો વૃક્ષની પૂજા કરો, વૃક્ષને સંભાળો, તો આવતીકાલે જીવન સમૃદ્ધ થશે.
વાહ
કારણ જો પાણી નહીં હોય અને વૃક્ષો નહીં હોય, પ્રકૃતિ નહીં હોય, તો માત્ર વિકૃતિ જ રહેશે, કશું જ નહીં હોય.
વાહ જી
એટલે સદભાવનાને હું કરોડો વંદન કરું છું, એમને આભાર, એમનો આભાર પ્રકટ કરું છું. અને દરેકે દરેક માણસને વૃક્ષ સંગોપન માટે, વૃક્ષની વૃદ્ધિ માટે અને આપણા જીવનની વૃદ્ધિ માટે, સમૃદ્ધિ માટે આ વૃક્ષારોપણ કરવું એ બહુ અનિવાર્ય છે. એટલે સદભાવના સાથે હું પણ છું અને મારો કોઈ પણ પ્રકારનો ઉપયોગ સદભાવના સંસ્થાને કે સદભાવના આ વૃક્ષ એકસો એકાવન કરોડ વૃક્ષો માટે જ્યારે પણ આવવું જરૂર છે, હું હંમેશા આહવાન કરું છું.
જી
કારણ કે પર્યાવરણ છે તો આપણે છીએ.
જી
આજે જુઓ, વરસાદ ચાર માસનો હતો એ આજે આઠ માસ નવ માસનો થઈ ગયો.
જી
હા, અચાનક ઠંડી કોઈ દિવસ મુંબઈમાં આવતી નહોતી, અચાનક ઠંડી શરૂ થઈ ગઈ.
ઠંડી
એટલે ગમે તે ઋતુ ગમે ત્યારે શરૂ થયો એ આપણા કારણે છે, તો આપણે એને સુધારીએ. અને આવનાર પેઢીઓ, તમે ગમે એટલા પૈસા મૂકીને જશો ને ભાઈ, તો પૈસા એ લોકોને કામ નથી આવવાના, એ બધું ખતમ થઈ જવાનું છે.
જી
પણ વૃક્ષો છે એ આવતી પેઢીઓ છે ને, પેઢીઓની પેઢીઓ એ તમને આશીર્વાદ આપશે કે અમારા બાપ દાદાઓ અમારી માટે આ પ્રકૃતિની સંપદા મૂકતા ગયા.
ત્યાં સુધી કામ.
સંપત્તિ કામ નથી આવવાની, પ્રકૃતિ કામ આવવાની છે. તો સદભાવનાને પુનઃ એકવાર ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને ખૂબ ખૂબ શુભકામનાઓ. ધન્યવાદ.